આજે જે માર્કેટનો પાછળ કેટલાક દિવસથી જે વિવાદ ચાલે છે એને લઈને સમાજના આગેવાન પૂર્વ ધારાસભ્ય અને હાલના ચેરમેન માનનીય ગોવાભાઈ સાહેબના સમર્થનમાં આજે સમાજના અમે બધા આવ્યા હતા જે પાછળ એમની ચાર પાંચ દિવસથી જે વિવાદ ચાલે છે જે આક્ષેપો થયા એના મુદ્દે સાહેબે પણ કેટલીક સ્પષ્ટતા કરવાની હતી અને સમાજ પણ સાચું જાણે એના માટે કરીને અમે બધા આજે અહીં આયા છીએ એમના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના અને સાહેબના સમર્થનમાં બાબુભાઈનો આક્ષેપ છે કે હજી સુધી ગોવાભાઈ દેસાઈ ભાજપમાં શેક નથી થઈ શકે તમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છો તમારું શું માનવું છે નહીં એ કહેવાનો અધિકાર બાબુલાલને એટલે નહીં બાબુલાલે પૂરા સેટ નહીં ત્યાં જો સાહેબ આયાતી હોય ગોવાભાઈ તો બાબુલાલ પણ આયાતી છે મૂળ ભાજપી નથી અને ભાજપમાં આયા પછી પણ કંઈ જાજુ પાર્ટીને એમણે હાલ દીધું એવું નહીં પાર્ટીએ એમને ઘણું બધું આપ્યું છે એટલે કમસે કમ બાબુલાલને તો સાહેબ ભાજપમાં સેટ થયા નથી થયા કહેવાનો એમને અધિકાર નથી જ બીજું આ જ સાહેબના એજન્ટ તરીકે માણસ તરીકે વર્ષો સુધી બાબુલાલે કામ કર્યું છે તો એટલા વર્ષ કેમ કેમ સેટ થયા એટલે વ્યક્તિગત એમને સેટ ના થયા હોય અને પાર્ટીમાં શું સેટ થવાનું હોય સાહેબે ગત લોકસભામાં જમીન આસમાન એક કરીને મહેનત કરી પાર્ટી માટે સમાજે વોટ પણ આપ્યા એમના કહેવાથી એટલે સેટ જ છે સાહેબ અમારા આગેવાન છે પાર્ટીના આગેવાન છે એમના માર્ગદર્શનમાં માર્કેટ પણ ત્યારે સારું ચાલે છે અને અમે ત્યાં દુઃખી છીએ આ બાબતથી ત્રણ એટલે કે એક તો ખેડૂત છીએ ખેડૂત પુત્ર છીએ ખેડૂતોની આ સંસ્થાનું એમના વ્યક્તિગત હિતોને સ્થાપિત કરવા માટે કરીને આજે આ રકાશ કાઢવા બેઠા છે બીજું ભારતીય જનતા પાર્ટીમાં જનસંઘથી મારો પરિવાર છે એટલે પાર્ટી પણ આવા વિવાદોથી બદનામ થાય છે અને રબારી સમાજના છીએ એટલે સમાજ પણ ક્યાંક ને ક્યાંક આવી લડાઈઓમાં ક્યાંક જે રાજકીય નુકસાન સમાજને પણ જઈ રહ્યું છે એટલે અમે તો વિનંતી કરીએ બધાને કે ભાઈ સુખ શાંતિ રહો અને વ્યક્તિગત કોઈને મન દુઃખ હોય તો યોગ્ય જગ્યા પાર્ટીનું ફોરમ છે સમાજના આગેવાનો છે એમને કહો આ મીડિયા છે અરજીઓ છે આ બધું મૂકી એક થઈ અને સંસ્થાનો સમાજનો અને ભારતીય જનતા પાર્ટી આગળ વધે ને વિકાસ થાય એવું કરવા બધાને હું કહું છું મારું નામ દેસાઈ પરમતભાઈ વાલાભાઈ મુક્કામ પોસ્ટ બલોદર તાલુકો ડીસા જિલ્લે બરાસુ આજે અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા લબારી ભેગા થઈ અને અમારા આ કારોબારીના મેમ્બરો જે હોય ને માર્કેટના ડિરેક્ટરો એમને અમે ચૂંટી કાઢ્યા અમારા વોટથી અમારી મંડળીના વોટ છે એમને ચૂંટી કાઢ્યા એ એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આવ્યો એ મેન્ડેટથી બધા ચૂંટાના પછી એના પછી અમે ગોવાભાઈ ગોમડી ગોમડી ફરી જાહેર સભાઓ કરી બધા સમાજને પૂછ્યું સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આલ્યો અને મેન્ડેટથી ગોવાભાઈની ચેરમેન બેહાર્યા હવે એ ગોવાભાઈને મેન્ડેટમાં ચેરમેન બેહાર્યામાં આ લોકોને શું શું પેટમાં દુખે છે એ અમે અમને કોઈ ખ્યાલ આવતો નથી આ લોકો જ્યારે અમારા ઓયના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા તો એમના હાળા મની બોમા માછીના ભેગા થઈ અને અમારો આખો ડીસા તાલુકા સહકારી ખરીદદાન સંઘ છે ગુજરાત રાજ લેવલે બીજા નંબરનો સંઘ હતો એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા ડિરેક્ટરો હતા ચેરમેન હતા વાઇસ ચેરમેન હતા અમે આ લોકોના હાથમાં સુકાન આવ્યું આ બાબુભાઈને એમને એના પછી એ લોકોએ ખાડે ખાલી વીસ કરોડમાં ખાલી દીધું આખી પ્રોપર્ટી વેચી મારી તમારી તમારે અમે કશું તમે જોતા નથી ખાતરના બે ગાડી તમારીનો અમે કરી બે ગાડી તમારીનો અમે કરી આવી ખોટી ખોટી કઈ ઉતાવળ કરી બધા લૂટી ગાતો માવજી બી કોઈ છે ગોવા બી ભાજપના ના છે તો માવજી બી કેમ વિરોધ કરે છે માવજી ભાઈ બાબુલાલ ના જોડે જોઈન્ટ થઈ ગયા છે અને પેલા ઘી કેળા કરે તો ગોવા ભાઈ નથી કરવા દેતા હવે એટલે આ લોકો નથી હોવરાતું ગોવા ભાઈ ઉપર ભ્રષ્ટાચાર તો આક્ષેપ કોઈ ના ઈ તો ઈ રહી ચાલે છે અમે કોઈ આલતા ન છે આખો સમાજ અમને સપોર્ટ કરી અમે અમે 50 વર્ષથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે આ જમીન મારી ખરીદેલી છે આ ડીસા એપીએમસીની જમીન મારી ખરીદેલી છે હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો પણ અમે કોઈ દાવો ગોવાભાઈ પર ભાજપ અમે આક્ષેપો કર્યા નથી ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવી રહ્યા છીએ અને આજે અમે ગોવાભાઈ ની જોડી છે આખો સમાજ જ જોડે છે પણ કોક તો એમ છે કે ગોવાભાઈ ખોટું કરી શકે ગોવાભાઈ મારું નામ પીરાભાઈ વાલાભાઈ મુકામ પોસ્ટ બરોદર સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે પેટા ચૂંટણી આવે છે તો બધા આપણે સાથે રહીને કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે પણ કોકના કોક માણસોએ આડાવળું વાતાવરણ કર્યું એમ છે તેમ છે બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી તો ગાડી ઠરાવ કરીને લાવી છે આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ મતે કર્યો હતો ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું ચૂંટણી પચ્યા પછી ગાડી લાય છે ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે આખા ગુજરાતનો એપીએમસીનો દરેક ક્ષેત્રે છતાં પણ તમે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર થરાદ જોતો ફોર્ચ્યુનર જો જોતો ફોર્ચ્યુનર પાલનપુર જોતો ફોર્ચ્યુનર બીજી ત્રીજી લક્ઝરીઓ ગાડીઓ અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો પરંતુ જે ઇનોવા હતી એની એ જ છે મારા પહેલાં પણ ઇનોવા હતી એકબીજી ઠાર ગાડી પણ હતી બે ગાડી હતી એના પહેલાં પણ એ જ હતી એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વર્ષ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી આપણે નવી ગાડી લાવી જવું એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે પણ બધા વરસાદ નાનું વાતાવરણ જોયું એટલે મી થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા આટલો જ પ્રોસેસ આટલી જ વાત બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી દેવું નવું બનાવવું જે તે જે તે પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની તો મેં કોઈ એજન્ડામાં લ્યો ઠરાવ કરો નવેસરથી એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો છે કબજામાં છે એટલું તમે ઉતારી લો બાકીનો પછી જે છે નવેસરથી આપણે ચર્ચા કરશું નવેસરથી બોર્ડમાં લઈશું હાલ પૂરતું આ ઉતારી લો એટલો જ પ્રશ્ન અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો એના જે નિયમમાં આવતો હોય પ્રોસેસ કર્યા ભાવ મંગાયા જે તે કરીને કાયદેસર હાલુ નહીં ઉતારવાનું ચાલુ કર્યું આ બે જ પ્રશ્નો આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન વિવેદન આપી લીધું હશે અને ઠરાવની કોપી જોઈએ તો કોપીએ સેક્રેટરી અહીંયાથી લેજો આપશે સર્વાનુમતે બધું કામ બી કર્યા છે આના સિવાય બીજો કોઈ